હાલો મિત્રો, જીવા અમૃત એ એક પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટેનું બેસ્ટ ઓપ્શન છે અને જીવા અમૃતના ઉપયોગથી આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ ધીમે ધીમે બંધ પણ કરી શકીએ છીએ. જીવા અમૃતથી આપણા ખેતરની અંદર જે પ્રાકૃતિક તેર ઘટકો છે તેની પૂર્તિ થાય છે. તો વૈજ્ઞાનિકોની ભલામણ અનુસાર જીવા અમૃતમાં જે જે વસ્તુઓ નાખવામાં આવે છે એ વસ્તુઓ અને એમની ભલામણ અનુસાર હું જીવામૃત બનાવી રહ્યો છું. તો મેં જીવામૃત બનાવવા માટે એક પાંચસો લીટરની ટાંકી અને એક સો લીટરની ટાંકી, એમ છસો લીટર જીવામૃત હું અત્યારે બનાવી રહ્યો છું. તો એની અંદર જે જે વસ્તુઓ હું નાખું છું તે આપણે જોઈએ. વૈજ્ઞાનિકોની ભલામણ અનુસાર આપણે બસો લીટર જીવામૃત બનાવવા માટે એક કિલો ચણાનો લોટ નાખવો પડે. તો આપણે છસો લીટર બનાવી રહ્યા છીએ એટલે ત્રણ કિલો ચણાનો લોટ. અને આ દેશી ગોળ છે, એકદમ દેશી ગોળ, જે આપણે ત્રણ કિલો લીધો છે. બસો લીટર એક કિલો નાખવાનું છે. અને વડની થળની આજુબાજુની માટી અથવા એવી જગ્યાની માટી કે જ્યાં ક્યારેય ખેતી ન થઈ હોય. અને દેશી ગાયનું તાજું સાણ દર બસો લીટર જીવામૃત બનાવવામાં દસ કિલો નાખવું પડે, એટલે આપણે ત્રીસ કિલો લીધું છે, છસો લીટર બનાવી રહ્યા છીએ એટલે. અને ગૌસંગા જે આપણે બસો લીટર જીવામૃત બનાવવામાં દસ લીટર નાખવું પડે, એટલે આપણે છસો લીટર બનાવી રહ્યા છીએ એટલે ત્રીસ લીટર ગૌસંગા. તો મિત્રો, આ પાંચ વસ્તુઓની જરૂરત રહે છે અને આ પાંચે વસ્તુ નાખી દેવા પછી એ ઢમને, એ ટાંકીઓને આપણે ફૂલ પાણીથી ભરી દેવાની છે. ચણિયાનો લોટ પાંચસો લીટરની અંદર અઢી કિલા, દેશી ગોળ પાંચસો લીટરની અંદર અઢી કિલા, ગાયનું દેશી ગાયનું તાજું સાણ પચીસ કિલા પાંચસો લીટરની અંદર.
પાંચસો લીટરની અંદર આ જે કોઈ જગ્યાએ ખેતી નથી એવી જગ્યાની માટી, શેઢા પાડાની માટી બે અઢી કિલો જેવી આશરે નાખી શકાય. થોડી નાખો તો પણ ચાલે. ગૌસંગા પચીસ લીટર પાંચસો લીટરે. બસ. હવે આ સો લીટર જીવામૃત બનાવવા માટે અડધો કિલો ચણાનો લોટ, અડધા કિલા જેવી શેઢાપાડાની માટી, અડધો કિલો દેશી ગોળ, પાંચ લીટર ગૌસંગા અને પાંચ કિલો આપણે અંદર દેશી ગાયનું સાણ પણ ઉમેર્યો છે. હવે આ બધી વસ્તુ નાખી દીધા પછી તેને સવાર સાંજ એક આવા લાકડાના દંડાથી ઘડિયાળના કાંટાની દિશામાં બેથી ત્રણ મિનિટ સવાર સાંજ એમ બે ટાઈમ હલાવવું. હવે આમાં એક ખાસ વસ્તુની ધ્યાન રાખવી કે આ પાત્ર રબરનું અથવા માટીનું હોવું જોઈએ, લોખંડનું નહીં, નકર અંદર બનતા બેક્ટેરિયા લોખંડના સંપર્કમાં આવ્યાથી મરી જાય છે. અને આ ધોકો પણ લાકડાનો જ રાખવો. મિત્રો, જીવામૃતના ઘણા બધા ફાયદા છે. આપણા ખેતરની અંદર હ્યુમસ વધારે છે, સેન્દ્રિય તત્વોની ઉણપને પૂરી પાડે છે, અળસિયાને એક પૂરક એક જગાડે છે અને આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું એક બેસ્ટ ખાતર છે જીવામૃત.
આટલું કર્યા પછી આ રીતે કપડાથી ઢાંકી દેવી, બહુ હવા ચુસ્ત ન રાખવી. અને સવાર સાંજ એમ બે વખત હલાવ્યા હલાવતા રહેવું. અને લગભગ ઉનાળો હોય તો બે દિવસમાં તૈયાર થઈ જાય છે, પણ શિયાળો હોય તો બે દિવસ વધારે, એટલે કે ચાર પાંચ દિવસ પણ થઈ શકે છે. અને વધુ પડતો જો તાપ લાગતો હોય તો સાંયે રાખવું અથવા આ રીતે કોઈ ચારીઓ ઢાંકી દેવો. મિત્રો, જો વધુ પડતો તાપ લાગશે તો આ આપણું ઉફણવા લાગશે અને ખાતર બહાર નીકળી જશે, એટલે બહુ વધુ પડતો તડકો ન લાગવો જોઈએ. ખાતર તૈયાર થયા બાદ આપણા ખેતરની અંદર ડાયરેક્ટ ધોળિયા વાટે, ડાયરેક્ટ પીતમાં જ આ રીતે નળ દ્વારા ડાયરેક્ટ પાણીમાં આ ખાતરને હલાવવું. જીવા અમૃત તૈયાર થયા પછી પંદર દિવસમાં તેનો ઉપયોગ કરી નાખવો અને જીવા અમૃતને આ રીતે પાણીમાં હલાવવું. એક એકરમાં બસો લીટર જેવું જીવા અમૃત વાપરવું. એક સિઝનમાં ત્રણથી ચાર ડોઝ આપી શકાય.